કાયમી પવનો, ગ્રહીય પવનો, પ્લેનેટરી વિન્ડ્સ બારે માસ સતત એક જ દિશામાંથી વહેતા હોય છે, તેથી તેને કાયમી પવન કહે છે. સમગ્ર પૃથ્વી ઉપર હોય છે તેથી કહે છે. અને ક્યાં? તો કે હવાના ભારે દબાણ પટ્ટા તરફથી હલકા દબાણના પટ્ટા તરફ જતા હોય છે અને પૃથ્વીના ઘણા મોટા વિસ્તારને કવર કરી લે છે, એટલે તેને ગ્રહીય પવન કહે છે. તેના ત્રણ પેટા પ્રકાર છે, ઈસ્ટર્લીસ, વેસ્ટર્લીસ ને એ બધા આપણે બધે બધા જોઈએ. પહેલાં પહેલાં જોઈએ ઈસ્ટર્લીસ એટલે કે પૂર્વીય પવનો. ઈસ્ટર્લીસ એટલે કે પૂર્વીય પવનો. વિચારીને કહો તો આ કઈ દિશામાંથી આવતા હશે? આનું ઉદ્ભવ ઓરિજિન કઈ કઈ જગ્યાએ હશે? તો કે પૂર્વ દિશામાંથી ઉદ્ભવ થતા હશે. નામકરણની સિસ્ટમ મેં તમને સમજાવી દીધી. તો કે આ પવનો ક્યાં જોવા મળે, કયા ધ્રુવમાં? તો પહેલાં પહેલાં તો બંને ગોળાર્ધની અંદર જોવા મળે. બંને ગોળાર્ધની અંદર, ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ. એમાં ગુરુ દબાણ પટ્ટાથી વિષુવવૃત્તીય લઘુ દબાણ પટ્ટા તરફ આવે, એટલે કે અયનવૃત્તીય ગુરુ દબાણ પટ્ટા તરફથી વિષુવવૃત્તીય લઘુ દાબ પટ્ટા તરફ આવે. વિષુવવૃત્ત તરફ આવશે, બરાબર? કારણ કે વિષુવવૃત્તમાં તો શું છે, અહીંયા હલકું દબાણ છે ને, અને એની ઉપર જે ભારે દબાણ છે એ ભારે દબાણથી લઈને તો નીચે હલકા દબાણ તરફ આવશે અને ઉષ્ણકટિબંધમાં જોવા મળે છે. ઇન શોર્ટ, આ પૂર્વીય પવનો કયા છે, ઈસ્ટર્લીઝ કયા છે? તો કે કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે જે આવેલા હોય ને એ એ છે. કર્કવૃત અને મકરવૃત્તથી વિષુવવૃત્ત તરફ જોવા મળે. ઇન શોર્ટ, પૃથ્વી છે બરોબર, વચ્ચે વિષુવવૃત્ત, ઉપર કર્કવૃત અને નીચે મકરવૃત્ત. કર્કવૃત્તથી ક્યાં જશે? વિષુવવૃત્ત તરફ. મકરવૃત્તથી ક્યાં જશે? વિષુવવૃત્ત તરફ. એ પવનોને પૂર્વીય પવનો કહેવાય છે. ખ્યાલ આવ્યો? મગજમાં બેઠું? મગજમાં ઇમેજિન કરવાનું તમારે. ઓકે, પરંતુ હવે આપણે જોઈ લીધું કે આ આની ગતિ જે છે એ થોડી મરડાઈ જતી હોય છે અને પૂર્વ દિશામાંથી આવતા હોય છે, તેથી આને પૂર્વીય પવનોને એ બધું કહે છે. ભૂતકાળમાં આજે આ પવનો જે છે, આ પવનો એટલે કે ઈસ્ટર્લીઝ એટલે કે પૂર્વીય પવનો, આ પવનોના માધ્યમથી દરિયાઈ વેપાર થતો હતો. દરિયાઈ વેપાર થતો હતો, ભૂતકાળમાં દરિયાઈ વેપાર થતો હતો, એટલે આ પવનોને વેપારી પવનો, ટ્રેડ વિન્ડ્સ પણ કહે છે, ટ્રેડ વિન્ડ્સ પણ કહે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પવન હોય તો એ આ જ પવન છે. અને આ તો આપણે જોઈ લીધું ને કે ભાઈ જે તે સમયે વેપાર માટે આટલા મહત્ત્વના હતા, તો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પવન હોય. આમાંથી વારંવાર પ્રશ્ન પૂછાતો હોય છે. જો નીચે આપેલું છે આકૃતિ, આકૃતિના આધારે ખબર પડી જાય. બરોબર, વચ્ચે ઝીરો ડિગ્રી ઇક્વેટર વિષુવવૃત્ત આપેલું છે, ઉપર જે છે એ કર્કવૃત્ત અને નીચે મકરવૃત્ત, બરાબર? એટલે અહીંયા એક્ઝેક્ટ સાડા ત્રેવીસ નથી પરંતુ ત્રીસ લઈ લીધું છે, બરાબર? પણ ઇન શોર્ટ કર્કની મકરની આજુબાજુમાં જ છે. તો ત્રીસ અને અહીંયા આ ત્રીસ ડિગ્રી. તો અહીંયા જે પવન જોવા મળે છે, આ બંને વચ્ચે જે પવન જોવા મળે છે એને જ શું કહે છે? એને જ કહે છે ટ્રેડ વિન્ડ્સ, એટલે કે વેપારી પવનો. કેવા? વેપારી પવનો. અને આ પવન ઉદ્ભવે છે ક્યાંથી? તો જો અહીંયા તમે જોઈ શકો છો, પવન ક્યાંથી ઉદ્ભવે છે? પૂર્વ દિશામાંથી આવે છે. આ જો નકશામાં તમને ખ્યાલ જ છે ને, ઉપરની દિશા હોય ઉત્તર હોય, નીચેની દક્ષિણ હોય, આ બાજુની જે છે આ બાજુની એ પશ્ચિમ હોય અને આ બાજુની પૂર્વ હોય. તો આનું તીર જુઓ, તીર તમે જુઓ, પૂર્વ તરફથી આવતા હોય એવું લાગે છે, એટલે એને ઈસ્ટર્લીઝ કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો? ચલો, ફેરલના નિયમ નિયમ મુજબ આ પવનો જે છે એ ઉત્તર ગોળાર્ધમાં જમણી તરફ ફેંટાય છે અને ઈશાન ખૂણેથી ઉત્તર પૂર્વ દિશામાંથી આવતા જોવા મળે છે. ઉત્તર પૂર્વ દિશામાંથી આવતા જોવા મળે છે. જો નીચે જે તીર મારેલું છે, તીર તમે જુઓ, તીર જોઈને એવું લાગે છે ઉત્તર ગોળાર્ધની અંદર ઉત્તર પૂર્વમાંથી આવતા એવું લાગે છે? તો કે આ ઉપરની દિશા એટલે કે ઉત્તર અને આ સાઈડની એટલે કે પૂર્વ, ઉત્તર પૂર્વમાંથી આવતા એવું લાગે છે કે નહીં? ઉપરની આકૃતિ જુઓ તો અને નીચે પણ જોઈ લો, નીચે નીચે શેમાંથી આવતા હશે? તો કે નીચે દક્ષિણ પૂર્વમાંથી, નીચે દક્ષિણ પૂર્વમાં ફંટાતા હશે એવું લાગે છે ખરા. નીચે આ દક્ષિણ ધ્રુવની અંદર, તો નીચેની દક્ષિણ અને પૂર્વ, બરાબર. એટલે ઘણી બધી વાર જે છે એ ઉત્તર પૂર્વમાંથી આવતા જોવા મળે છે અને ઉત્તર પૂર્વ દિશાને ઈશાન દિશા કહેવાય. એટલે ઘણી બધી વાર આને ઈશાન કોણી વ્યાપારો પવનો પણ કહે છે, ઈશાન કોણીય વ્યાપારી પવનો પણ કહે છે. પહેલાં જ મેં તમને કીધું કે પવનનું નામ કઈ રીતે બને, તો એનું ઓરિજિન, ઉદ્ભવ ક્યાંથી જન્મ થાય છે એનો, તો કે ઈશાન ખૂણામાંથી જન્મ થાય છે ને એને ઈશાન ખૂણામાંથી, એટલે એને ઈશાન કોણી વ્યાપારી પવનો પણ કહે છે. આ બધું હું તમને એટલા માટે કહું છું કારણ કે વિધાનવાળા વાક્યમાં કે એમસીક્યુમાં આવા અટપટા શબ્દો વાપરેલા હશે. તમે ખાલી વાંચીને ગયા હોય કે ઈસ્ટર્લીઝ અથવા તો ટ્રેડ વિન્ડ્સ, વેપારી પવનો, પણ અહીંયા કંઈક બીજું નામ આપી દીધેલું હોય. પણ હવે એવું કન્ફ્યુઝન ન થવું જોઈએ, કારણ કે મેં તમને એક મેઇન સિક્રેટ જ કહી દીધું છે. શું કદાચ માની લો કે અહીંયા કહી દે કે ઈશાન કોણીય વ્યાપારી પવનો, તો પણ તમને ખબર પડી જવી જોઈએ કે આ કેવા પવન હશે. તો કે ઈશાન દિશામાંથી જેનું ઉદ્ભવ થતું હોય એ પવનનું નામ કઈ રીતે બને, જ્યાંથી ઉદ્ભવ થતું હોય ત્યાંથી બને, બરાબર. અને દક્ષિણ ગોળાર્ધમાં એ અગ્નિ ખૂણેથી આવતા હોય એવું લાગે છે, અગ્નિ ખૂણેથી એટલે કે દક્ષિણ પૂર્વમાંથી, એટલે એને અગ્નિકોણીય વ્યાપારી પવનો પણ કહે છે. તો ઇન શોર્ટ આપણે વાત કરીએ ને તો કે એક જ પવનના ઘણા બધા નામ છે. એક તો ઈસ્ટર્લીઝ એટલે કે પૂર્વીય પવનો, ટ્રેડ વિન્ડ્સ એટલે કે વ્યાપારી પવનો, અને બીજા અગ્નિકોણીય પવનો, ઈશાન કોણીય પવનો. અગ્નિકોણીય ક્યાં કહેવામાં આવે? તો કે અગ્નિકોણીય દક્ષિણ ગોળાર્ધમાં, અને અગ્નિકોણીય જે છે એ દક્ષિણ ગોળાર્ધમાં, અને ઈશાન કોણીય જે છે એ ઉત્તર ગોળાર્ધમાં. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? આ પવન ગરમ પ્રદેશ તરફથી તરફ આવતા હોવાથી ગરમ બને છે, માટે તેમાં ભેજ સંગ્રહ કરવાની શક્તિ ઘટે છે, પરંતુ વરસાદ આપવાની શક્તિ ઘટે, સોરી ભેજ ભેજ સંગ્રહ કરવાની શક્તિ જે છે ને એ એમાં વધારે હોય છે, ભેજ સંગ્રહ કરવાની વધારે હોય છે અને વરસાદની એટલી બધી હોતી નથી. ઓકે, ચલો, ઈસ્ટર્લીઝમાં કંઈ ડાઉટ હોય તો પૂછો. પૂર્વીય પવનોમાં એની જેમ જ હવે વેસ્ટર્લીઝ પશ્ચિમીય પવનો છે. વિચારીને કહો કે આનું ઓરિજિન, ઉદ્ભવ સ્થાન, આનો જન્મ ક્યાં થતો હશે? પશ્ચિમ દિશામાં થતો હશે, બરાબર. પશ્ચિમ દિશામાં થતો હશે. આની અંદર પણ ફેરલનો નિયમ લાગુ પડતો હશે, આની અંદર પણ ફંટાણ ને એવું બધું જોવા મળતું હશે, બરાબર. તો કે આ પવનો બંને ગોળાર્ધમાં અયન વૃત્તીય ગુરુ દાબ પટ્ટાથી ધ્રુવવૃત્તીય લઘુ દાબ પટ્ટા તરફ સમશીતોષ્ણ કટિબંધમાં જોવા મળે છે. ઇન શોર્ટ, ઈસ્ટર્લી ક્યાં જોવા મળતા હતા? તો કે વિષુવવૃત્ત અને કર્કવૃત મકરવૃત્તની આજુબાજુ, એટલે કે ઉષ્ણકટિબંધમાં ગરમ. આ જે કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો વિસ્તાર હતો એ જ ઉષ્ણકટિબંધ હતો. આપણે સાલો પહેલાં સમજી ચૂક્યા છીએ, બરાબર. તો પશ્ચિમીય પવનો ક્યાં જોવા મળે છે? તો કે સમશીતોષ્ણ કટિબંધમાં, સમશીતોષ્ણ કટિબંધની અંદર જોવા મળે છે. અને આ પણ થોડા મરડાઈને પશ્ચિમ તરફથી આવતા જણાય છે, તેથી તેને પશ્ચિમીય પવનો કહે છે. આ પવનો ઉત્તર ગોળાર્ધમાં દક્ષિણ પશ્ચિમથી ઉત્તર પૂર્વ એ બધું આપેલું છે, બરાબર. અમુક વાર એને જે ઉત્તર ગોળાર્ધમાં જે છે એ એટલે એને નૈઋત્ય કોણી કહે છે અને દક્ષિણ ગોળાર્ધમાં તેને વાયવ્ય કોણીય કહે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? જો નીચે વેસ્ટર્લીઝ જે છે એ પણ આવેલા છે. વેસ્ટર્લીઝ જે છે એ ક્યાં જોવા મળે છે? તો કે જો સમશીતોષ્ણ કટિબંધ ક્યાં આવેલું હતું એ આપણે બહુ પહેલાં સમજી ગયા છીએ. ત્રીસથી સાઠ ડિગ્રીની અંદર, ત્રીસથી સાઠ ડિગ્રીની અંદર શું હતું? સમશીતોષ્ણ કટિબંધ. તો સમશીતોષ્ણ કટિબંધની અંદર જોવા મળે. સમશીતોષ્ણ કટિબંધની અંદર ત્રીસથી સાઠ ડિગ્રી વેસ્ટર્લીઝ પશ્ચિમિયા પવનો આપેલા છે. ધ્યાનપૂર્વક જોઈને કહો, શું તમને એવું લાગે છે કે કઈ દિશામાંથી ઉદ્ભવ પામતા હોય? વેસ્ટર્ન પશ્ચિમ દિશામાંથી ઉદ્ભવ પામતા હોય એવું લાગે છે ખરા? બરાબર, તો એ આકૃતિની અંદર પણ આપણને જણાઈ શકે છે. બીજી વાત કરીએ નૈઋત્ય કોણીય અને વાયવ્ય કોણીય પણ લાગે છે ખરા? વિચારીને જોઈને કહો. પહેલાં તો એક આ નૈઋત્ય અને વાયવ્ય અને ઈશાન ને અગ્નિની ખ્યાલ છે કે નહીં તમને? બરાબર, તો એ લાગે છે કે નથી લાગતું? ઓકે, ચલો. જો નીચે એના એની જેવા તે એ બીજી આકૃતિ પણ આપેલી છે, બરાબર. પશ્ચિમીય પવનોની દિશા વ્યાપારી પવનોની દિશા કરતાં વિરુદ્ધ હોવાથી તેને પ્રતિવ્યાપારી પવનો પણ કહે છે. એન્ટી ટ્રેડ વિન્ડ, પ્રતિવ્યાપારી પવનો પણ કહે છે. આ પવનો ગરમ પ્રદેશોથી ઠંડા પ્રદેશો તરફ વાતા હોવાથી ઠંડા પડે છે. આ પવન ત્યાં જઈને કેવા બની જાય છે? ઠંડા બની જાય છે. જો ઉપર જોઈને પણ ખબર પડી જાય છે કે ગરમ પ્રદેશથી ઠંડા પ્રદેશ તરફ જતા હોય છે, બરાબર. અને આ અમુક વાર જે છે વરસાદ લાવવાનું ને એ બધું કામ પણ કરતા હોય છે, બરાબર. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જાણવું ગમશે એ જોઈ લઈએ આપણે કે દક્ષિણ ગોળાર્ધ એ જળ ગોળાર્ધ છે, બરાબર. તો કે દક્ષિણ ગોળાર્ધમાં ચાલીસ ડિગ્રીથી તે એંસી ડિગ્રી સુધી આપણે જતા રહીએ ને તો અહીંયા જમીન ખંડો જે છે ને એ મોટે જમીન ખંડોનો લગભગ કોઈ અવરોધ ન હોવાથી, જમીન ખંડોનો લગભગ કોઈ અવરોધ ન હોવાથી, એટલે કે અહીંયા જમીન છે જ નહીં. ચાલીસથી એંસી ડિગ્રીની આજુબાજુ આપણે જતા રહીએ ને તો અહીંયા જમીન એટલી બધી જોવા મળતી નથી. મોટે ભાગે શું જોવા મળે છે? સમુદ્ર જ જોવા મળે છે, સમુદ્ર. તો તમે વિચારો, અહીંયા પવન જે છે પવન, એને કોઈ અવરોધ મળશે કે નહીં મળે? ત્યાં કોઈ અવરોધ મળશે નહીં, એટલે પવન તીવ્ર વેગથી સુસવાટા મારતો જોવા મળે છે. આ પવનોના અતિ વેગથી ઉત્પન્ન થતા અવાજની તીવ્રતાના કારણે અહીંના નાવિકો જે ચાલીસ ડિગ્રી ઉપર જે પવન જોવા મળે છે ને એને એ પશ્ચિમીય પવનોને દક્ષિણ અક્ષાંશ પર ગરજતા ગરજતા ચાલીસા તરીકે ઓળખે છે. ગરજતા ચાલીસા, રોરિંગ ફોર્ટીસ. ચલો, પહેલાં પહેલાં તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ આજે આ બધે બધી વસ્તુ જે છે ને એ ખાલી દક્ષિણ દક્ષિણ ગોળાર્ધમાં જ જોવા મળશે. કેમ? કારણ કે દક્ષિણ ગોળાર્ધ એ તો જળ ગોળાર્ધ છે ને, દક્ષિણ ગોળાર્ધ એ જ જળ ગોળાર્ધ છે. ઉત્તર ગોળાર્ધમાં આવું નથી. ઉત્તર ગોળાર્ધમાં તો જમીન છે, દક્ષિણ ગોળાર્ધમાં જમીન નથી, જળ પાણી વધારે છે, સમુદ્ર વધારે છે, ત્યાં પવનને કોઈ અવરોધ મળતો નથી, એટલે સનસનાટિયા મારતા સુસવાટા મારતા પવન જોવા મળે છે. એટલે ચાલીસ ડિગ્રી ઉપર પવનો એટલા જોરદાર, એટલા ગર્જના કરતા ચાલતા હોય છે, એટલે નાવિકો એને શું કહે છે? ગરજતા ચાલીસા, રોરિંગ ફોર્ટીસ, રોરિંગ ફોર્ટીસ. પ્રશ્ન પૂછાઈ જશે રોરિંગ ફોર્ટીસ ક્યાં જોવા મળે છે? તો કે રોરિંગ ફોર્ટીસ જે છે એ ચાલીસ ડિગ્રી સાઉથની અંદર જોવા મળે છે, બરાબર, ચાલીસ ડિગ્રી સાઉથની અંદર.
એવી જ રીતે પચાસ ડિગ્રી જે છે, પચાસ ડિગ્રી પચાસ ડિગ્રીની અંદર જે જોવા મળે છે એને પ્રચંડ પચાસા નામ આપ્યું છે. એને શું નામ આપ્યું? પ્રચંડ પચાસા, ફ્યુરિયસ ફિફ્ટીઝ, ફ્યુરિયસ ફિફ્ટીઝ. અને સાહીઠની અંદર, સાહીઠ સાહીઠ ડિગ્રી સાઉથની અંદર જે જોવા મળે એને ચિત્કારતા સાહીઠા, ચિત્કારતા સાહીઠા એટલે કે સ્ક્રીચિંગ સિક્સટીઝ, સ્ક્રીચિંગ સિક્સટીઝ કહેવામાં આવે છે. ચિત્કાર, ચિત્કાર શબ્દ ખ્યાલ છે? ચિત્કાર ઘણી બધી વાર કોઈ વ્યક્તિને જોરદાર માર મારતા હોય ને ખતરનાક લેવલનો, તો એને સ્ક્રીચિંગ, ચિત્કાર કરે છે એવું કહેવામાં આવે. બાઇક લઈને, ગાડી લઈને, ગમે એ લઈને કંઈક જતા હોય અને એકદમ શોર્ટ બ્રેક મારી દઈએ અને બ્રેકનો જે અવાજ આવે ને એને કહેવાય સ્ક્રીચિંગ, ચિત્કાર કહેવાય. એ અવાજને પણ ચિત્કાર કહેવાય, બરાબર? એવો અવાજ અહીંયા આવતો હશે એટલે કહે છે. પણ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્યાં જોવા મળે છે? સાઉથ, દક્ષિણ ગોળા, દક્ષિણ ગોળાર્ધની અંદર જ. જો નીચે આપેલું છે, બરાબર, કે ચાલીસથી સાઠ દક્ષિણની અંદર જોઈએ તો એટલું બધું પાણીની એ બધું જોવા, પાણી જ વધુ જોવા મળે છે. જો બાવનમાં નંબરના આ પેજ ઉપર જુઓ, રોરિંગ ફોર્ટીઝ, ફ્યુરિયસ ફિફ્ટીઝ અને સ્ક્રીમિંગ સિક્સટીઝ. ક્યાંય પણ જમીનનો અવરોધ જોવા મળે છે? તો કે ના, ક્યાંય નથી જોવા મળતો. સુસવાટા મારતા જોરદાર, કોઈ અવરોધ જ નથી. એક રીતે આપણી ભાષામાં એવું કહી શકીએ કે ક્યાંય બમ્પ જ નથી. આપણે ગાડી કે બાઇક લઈને જતા હોય, બરાબર, તો આપણે બમ્પ આવે તો બ્રેક મારવી પડે. અહીંયા ક્યાંય બ્રેક છે નહીં, બરાબર? બ્રેક મારવાનું કંઈ છે નહીં. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાઉથમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે તમને ખ્યાલ હોય જોઈએ. રોરિંગ ફોર્ટીઝ, ફ્યુરિયસ ફિફ્ટીઝ અને સ્ક્રીચિંગ સિક્સટીઝ. પ્રશ્ન પૂછાઈ જશે, બરાબર?